વિરમ, આપણે PI કંપનીની જે નવી પ્રોડક્ટ આવેલી છે પ્રેસિડો કરીને, એનું આપણે ડેમોન્સ્ટ્રેશન કરેલું છે, તો તમારો થોડોક પરિચય આપજો ને.
મારું ગામ નેસિયા, મારું નામ ગોયલ વિરમદેવસિંહ સુજાનસિંહ. અને મેં પાંચ દિવસ પહેલાં સાહેબ આવ્યા હતા અને મારી વાડી આવીને એમ કીધું કે આમાં ડેમો કરો. એટલે મેં જે છે આ આ વોલ્ડમાં મેં ડેમો કરેલો છે. આ જો આ વોલ્ડ રહીને એમાં ડેમો કરેલો છે. આમાં કુણપ કોળ નવી જે કાંઈ કોળ કાઢી છે એ નથી ખાધી. પછી એની બાજુની જે છે આમાં મેં નથી દવા છાંટેલી, તો આમાં બધાય પાંદડા ખાધેલા છે. કુણપ જેટલી નવી નવી આવતી હતી બધી ઈળું ખાઈ ગઈ છે. તમે જોઈ શકો છો આમાં અને આમાં આમાં નથી મેં છાંટેલી. અને આ વસ્તુ રહીને આમાં મેં પાંચ દિવસ પહેલાં દવા છાંટેલી હતી. એટલે આ વસ્તુનું બહુ સારામાં સારું રિઝલ્ટ છે એમ મારા ખુદનો અનુભવ કે મારી વાડીમાં મેં છાંટ્યું છે, મને ખુદને એમ થયું કે નહીં, આનું બહુ સરસ રિઝલ્ટ છે.
ઓકે, બીજું કાંઈ તફાવત દેખાણો કે ભાઈ કોળ કુળપમાં કે ગ્રીનરીમાં કાંઈ કોઈ પણ જાતનો તફાવત કે કાંઈ?
જો આમાં કોળ અને કુણપ જેટલી નવી આવે છે એવી રીતે વ્યવસ્થિત નવી આવતી જ જાય છે. અને છોડવામાં તમે ફેર જોઈ શકશો કે પાંચ દી પહેલાં જે મેં છાંટી હતી તો એમાં છે ને જે છોડવો છે એના કરતાં મોટો છે. એનું કારણ છે કે પાંચ દી પહેલાં જે મારું નુકસાન જ બંધ થઈ ગયું આમાં, કે નવી કુણપ નવી કોળ ને એ બધું વ્યવસ્થિત આવતું રહ્યું. અને આમાં છે ને જેટલું આવે છે ને એટલું નવું ઈળું ખાઈ જાય છે. એટલે આમાં મને બહુ સારું અને વ્યવસ્થિત રિઝલ્ટ મળ્યું છે. મારો ખુદનો અનુભવ છે આમાં.
તો વિરમદેવસિંહ, આપણે આજે નવી પ્રોડક્ટ લાવ્યા છીએ પ્રેસિડો, એ માટે ખેડૂત મિત્રોને તમે શું ભલામણ કરશો?
કે ભાઈ જો તમારે સિંગનું વાવેતર હોય અને ઈળુનો પ્રશ્ન હોય તો તમે ખુદ એકવાર ટ્રાય કરીને જુઓ, તમને પૂરેપૂરું સોએ સો ટકા રિઝલ્ટ મળશે. અને મારો મોબાઈલ નંબર છે નવ્વાણું જીરો નવ અઠ્યાસી સોળ નેવું. તમે તારે મને ફોન કરીને કોન્ટેક્ટ કરી અને મારી સાથે વાત કરી શકશો. અને તમારે રૂબરૂ મુલાકાત લેવી કોઈ પણ ભાઈને જોવા આવવું હોય ખેડૂતને, તો નેસિયામાં તમારે મારી મોબાઈલ નંબર ઉપર ફોન કરીને ગમે ત્યારે તમે ખુદ જોવા આવી શકો છો. તમને પૂરેપૂરું સોએ સો ટકા આ વસ્તુ તમને રિઝલ્ટ આપશે.
ખૂબ ખૂબ આભાર.